પૈસા ઘટે છે, જમીન વેચી નાખવી છે, પણ કોઈ સારો ઘરાક થાય ને તો થાય. મારે લેવા દેતા નથી કાંઈ નહીં, અને જાવું ક્યાં? એ નીંદર નથી આવતી. હવે શું કરું?
મને 18-20 હજારની નોકરીમાં કંઈ ભેગું થતું નથી, 10-15 હજારમાં કંઈ થતું નથી. કાંઈક દલાલી કમિશન, જમીન કમિશનનું કાંઈક કરવું જોઈએ. કોઈક જડી જાય ને બકરો તો કોકને એમ કરી નાખવું છે.
હવે શું કરવું? આમાં કાંઈક દઈ ઉકલતી નથી. કાંઈક વિચાર કરવો જો હવે. લેને ભાઈબંધને ફોન કરીને જોઈ લો, વેચાઈ જાય તો જમીન.
હા, કોનો ફોન આવ્યો? ઓહો, આ તો મારો દોસ્ત પક્કો.
હલો.
હા, બોલ ને ગાંડા.
એટલા પૈસાની આપણે જરૂર છે, કંઈક થાય એમ હોય તો કરાવી દે ને.
પૈસા તો એમ નામ તો ક્યાંય ન ભેગું થાય. જમીન તારી પાસે ને?
હા, આપણી પાસે જમીન છે ને.
જમીન વેચ તો થાય, જમીન માથે એમ નામ ન મળે.
હા, જમીન માથે થાય તો જમીન માથે, નકર જમીન પછી વેચી નાખવાની આપણે તો ગરાક ગોઈ.
હા, વેચાવી હું દઉં, પણ મારી દલાલી થાય, મારું કમિશન થાય અલગ હો.
હા તો સારું, હાલ ગરાક ગોતીને મને વાત કર.
હા, ઓકે, હાલ.
એક પૈસો થઈને.
હા ગાંડા, બોલ ને.
કેમ છે ભાઈ?
સારું સારું.
જાજા દીએ ભેગો થયો.
હમ શું થયું કા જમીન કેમ વેચી નાખવી? તારે વળી શું તકલીફ પડી?
પેલા લેણા માથે થઈ ગયા છે અને શેર બજારનું કરતો હતો ને એમાં શેર ડૂબી ગયા. હવે કરવું, લેણાવાળા માથે રહ લે છે અને જાવું ક્યાં? એટલે કીધું હવે જમીન વેચીને થોડા ઘણા થાય એ બધાને દઈ દે.
વાંધો નહીં, જમીનનો તો થઈ જાય, મારું કમિશન અલગ થાય.
કાંઈ વાંધો નહીં ભાઈ, લઈ લેજે ને તારું જે થતું હોય, બીજું શું.
હા, વાંધો નહીં, હાલ ને તો હાલ, એક જણો છે એને કોન્ટેક્ટ કરું.
કંઈક તો કરવું છે. કરી લે કરી લે, હાલ પછી જાય ને.
વાંધો નહીં, કરું છું હો.
उठाइए ना।
હલો, તમારે ઓલી જમીન લેવાની હતી ને? હા, એક ઠેકાણે છે.
એ તો તમ તારે હું કરાવી દઈશ ભાવતાલ બધું, મારું કમિશન અલગ થાય.
અહીંયા આવી જા આપણા અડ્ડા ઉપર.
હા વાંધો નહીં, હાલો. જો ભાઈ એ હા પાડે છે, પણ જો એક તને કહું, એ છે દારૂ માણા હો.
એટલે દારૂડિયો હોય કે ગમે એવું હોય, આપણે તો પૈસાથી મતલબ છે ને, આપણે તો સહી સિક્કા કરવાના ને વાહ વાહ, પૈતું પૈસા હાથમાં આવ્યા એટલે પૂરી વાત.
હા તો એ આપણે એ વાત સાચી. હું આપણે તો પૈસાથી મતલબ ને.
હા તો પછી બીજું હોય ને. હા
વાંધો નહીં, હાલ હાલ તો એની પાસે જાય.
તને પૈસા હું કેના દઉં છું? 500 વીઘા જમીન છે મારે, પૈસાની ઉપાધિ કરતો નહીં, મારી સેવા કર તું જિંદગી ભર. હાલ ગાયન કસે, મારું નામ છે ખબર છે ને?
ખબર છે, ખબર છે.
હા, હું વ્યાજનું ધંધા કરું છું. હો,
રામ રામ બાપુ.
રામ રામ.
આવો આવો. અલે એક બેહો બેહો, મહેમાન ક્યાં છે હોય આપણે પાસે? બેહો.
બાપુ ઓલો મેં તમને ફોન કર્યો તો ખબર જમીનનું યાદ છે ને?
બોલો બોલો, યાદ જ હોય ને.
હા તો શું થાય?
શું કરવાનું છે તમારે? કેટલા વીઘા જમીન છે?
20-25 વીઘા જેવી છે.
મારી પાસે 500 વીઘા જમીન છે. કેટલી?
આપણી પાસે એટલી બધી તો છે નહીં, પણ આપણે છે એટલી વેચવાની છે. ખરાબ ટાઈમ આવી ગયો છે.
મારે જમીનની જરૂર નથી, મારી પાસે 500 વીઘા જમીન છે.
તમારી વાત કર, વાત કર. આપણે
એ 3 લાખનો વીઘો કે છે.
3 લાખ રૂપિયા ન હોય,
તો
2 લાખ રૂપિયા થાય દેવાની હોય તો. બોલો.
500 વીઘા તો છે, 20 વીઘા વધી જાય તમારું માન વધી જાય.
નહીં હાલે,
3 લાખ તો ઓછા નો કહેવાય, જાજા નો કહેવાય કઈ.
નહીં હાલે. મારે પાસે પેક ઉપર પેક હોય, રાજા ઘડી મોજ ન હોય. હરખું બોલ ગાયે ગા.
બોલ ભાઈ, 2 લાખમાં પોહાય છે?
2 લાખમાં તો ન પોહાય ને, એક તો હું દેણામાં છું.
અઢી કરી દઈશ,
100 લાખ રૂપિયા ભાવ છે, અડધામાં તો દઉં છું, પછી હું કઈ
પણ તારે જરૂર પડી છે, મારે તો જરૂર નથી પડી રે.
ઉભા રહ્યો, હું એક વાત કહું. જો હું તમારો મને ઓળખો છો કેવી રીતે? હું તમને ઓળખી છું, મારું માન રાખજો.
એ તો બરાબર છે.
જો એ તો હવે નહીં બોલે, હું બોલે તમે ન બોલતા. 2,80,000માં કરો ડન,
હાલો, વાંધો નહીં, વાંધો નહીં.
વાંધો નહીં ને?
હાલો,
હાલો ભાઈ કાગળિયા લાય.
લાવો કાગરિયા.
કાગરિયા
જો આ કાગળિયા.
કાગરિયા છે મારા લોકોને દ્યો, હું તો કાગરિયા અડું નહીં, મારી પાસે કઈ ખોટ નથી આ જમીનની.
અરે ભાઈ તું સહી કર કે અંગૂઠો મારે
હાલો
એ તો સહી તો આપણે પછી કરી દેવું, કાગરિયા તો રાખો અત્યારે.
તો તમે અંગૂઠો મારજો કે તમારી જમીન.
હાલો, અંગૂઠો દઈ દ્યો મારા લોકોને.
આજે 20 વીઘા જમીન તારી, મોજ કરી, આ આનંદ કર. આ પેક ખૂટવો ન જોઈએ મારો.
ડિસ્કો કર, ઊભો થઈને ડિસ્કો કર.
ઢીંચકા
નીકળ
તો ને
20 લાખની જમીન મળી ગઈ છે. ઢીંચકા ઢીંચકા.
નીકળ નીકળ.
અરે પગીદા, પેક ઉપર પેક, રાણાની વાત ન થાય હો.
હા,
આવી તો જમીન તો હું 20 વીઘા ઠેબે મારી દઉં.
હાલો, પૈસા
પૈસા કાલ આપી દેજો, મારા લોકરને લઈ જજો.
લઈ જઈએ
જાઓ.
કાલ પાકું ને?
પાકું, જાઓ.
હવે કાલ દે, વાંધો નહીં ને તને?
એટલે પૈસા એક તો હમ ના દેવાનું કાકીએ, એક તો હું પૈસા જમીન બમીન દઈને પૈસા હું પડાવી લેવાની ગણતરી નથી ને. કાગરિયા તો પડાવી લીધા છે, હજી પાછા પૈસા દેહે ક્યારે?
ધીમું બોલ, ધીમું બોલ, બાપુ પી ગયા છે એટલે એમ ડોન છે એટલે મોજમાં છે. કેમ હમણાં કહું
પછી દેવા ટાણે ડોન નો થઈ જાય હો.
કાંઈ ન થાય, હું સૌ તું તારે. બાપુ
બોલો.
પૈસા અમારે નથી દેવાના, તમારે અમને દેવાના છે.
હા, પણ લઈ જાય છે કાલ, જા. તારા કાલ પૈસા લઈ જાય છે. 20 વીઘા, 20 વીઘા જમીન છે, 20 વીઘાના 3,80,000 રૂપિયો ચૂકવીને બધે ગણતરી કરીને મારા લોકર પાસે લઈ જાય છે, જા.
ગણતરી વાંધો નહીં.
જાઓ.
હાલો હાલો બાપુ, રામે રામ.
હા.
કાલે આવીશું પૈસા લેવા.
હા, વાંધો નહીં.
કાલે પાકું ને?
પાકું પાકું.
હાલો આવી ગયો.
કાંઈ
વાંધો ના. હાલો,
ક્યાંય ગયો, ક્યાંય ગયો મારો લોકર? આવી જા.
આવી ગયો, આવી ગયો, આવી ગયો.
જો બોટલ ખુલી ગઈ છે, પતી ગઈ છે.
હા.
20 વીઘા તારી નામે મેં જમીન કરી દીધી છે. તારે મોજ કરવાની, તારે બાયડી છોકરાને મોજ કરાવવાની છે. મારી જિંદગી ભર સેવા કરવાની, હું મરું ત્યાં સુધી. હાલ મારી દારૂની બોટલ ખાલી થઈ ગઈ, લઈ આવી જા.
સવારે વહેલો હાર આવી જાય છે, પૈસા લેવા જવાના છે.
એ તો જવું જ જોઈએ ને જરૂર.
એ છે દારૂડિયો માળા, એ પછી ભૂલી જાય, એટલે સવારે વહેલા હાર. ઓકે,
વહેલા હેર જ જવું જોઈએ. એક તો છે નહીં, કેમ કે અમે વહેલા નીંદર તો આવતી નથી, એટલે ઉઠી તો જવાના જ છે.
વાંધો નહીં.
આજ ઓલામાં પૈસા લેવા જવા, નો પૈસા દે ને એટલે એને મારવાનો થાય છે.
અરે મારી મારી ભાગી નાખો. હાલ હાલ જાય, હાલ હાલ.
હા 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 હા, એ ક્યાં હશે ક્યાં?
એમાં હું તો હોય છે, તું ન્યા હાલ. આ બેઠો હોય છે ન્યા.
હા હા,
હવે ઓલા પૈસાનું શું થયું? એ લ્યો.
પૈસા પૈસા પૈસા.
પૈસા કેદી દેવાના?
ભાઈ દઈ દઈ હું આજ આજ હાઈ પૈસા દઈ દે
કેદી? હા, આજનું કીધું તું તે. હે, આજ કેટલા વાગે દઈશ?
ભાઈ. આજ દઈ, આજ હાઈ સુધીમાં તમારા પૈસા આવી જાય. અત્યારે મારે હમણાં આવવાના છે પૈસા, તમારા આવી જાય.
આજ હાલ લગીમાં દઈ દઈશ ને?
હાઈ સુધીમાં તમારા પૈસા આવી જાય.
હા, હાલ લગીમાં પૈસા આવી જવા દેવો.
હા, તમારા પૈસા આવી જાય ભાઈ.
હા, વાંધો નહીં.
સાંજ સુધીમાં હું
હા, હાલ લગીમાં પૈસા
આજ સુધીમાં
દઈ જઈશ.
પુગાડી દે.
પૈસા આવી જવા દો, નકર તારા હટકાઈ નહીં મળે હો.
સાંજ સુધીમાં તમારા પૈસા આવી જાય. આજ પૈસા દઈ દે, આજ મારા આવવાના
હા, હાલે દે દે, હાલ હાલ.
હાલો હાલો.
પૈસા.
અરે કઈ ઓલો પૈસા લેવા જવાના છે, ઓલો હજી આવ્યો નહીં. ગોતવા જવો જો, ઓલા મારી મારીને ભાંગી નાખશે. હાઈન થાય ને પૈસા નહીં આવે તો ક્યાં જવું? આમાં ફોન કરવા દે ને. પેલા ભાઈ હાલને પૈસા લેવા જવાનું, અહીંયા મારી મારીને તોડી નાખ્યો. હાઈન થાય તમારા હાડકા ભાંગી નાખશે ઓલા લેણા વાળા. હજી તો અડધા આવીને ગયા, અડધા આવી છે, મારી મારીને હાવ ભાંગી નાખશે. પેલા હાલ આપણે પૈસા લઈ આવીએ એટલે બધાને દેવાઈ જાય, નકર અહીંયા કોક મને મારી નાખશે. હા તું હાલ.
શું થયું ભાઈ?
પેલા ભાઈ તું ક્યાં વયો ગયો તો? તને સવારે વહેલું આવવાનું કીધું તું, અહીંયા આખી રાત એક તો હૂતો નતો. સવારના પોરમાં ઓલા આવીને સીધા મારવા જ માંડ્યા લેણા વાળા.
માર્યો તને?
અરે મારી મારીને ભાંગી નાખ્યો. હાઈન લગીનમાં પૈસા નહીં દઉં તો મને મારી નાખશે.
અરે અરે,
હું અરા અરા જિંદગી મારી ખાટી કરી નાખી.
વાંધો આવ્યો, જાવ ભાઈ, ઓલા કીધું હાલ હાલ
પૈસા લેવા હાલ તો ખરી, એટલે ઓલા પાસેથી પૈસા લઈ આવી.
હાલ.
મારું નામ છે રાણા.
રાણા રાણા તમારું નામ છે.
હું બોટલ પી જાતા હું, અમે રાણા થી જાતા હું.
હા હા હા, સાચી વાત છે.
ઓલા આવ્યા ને હજી લેણા વાળા જમીન દીધી છે.
આવી જાય, આવી જાય, આવી જાય.
1 કરોડ રૂપિયા લેવાના છે એની પાસે, દેવાના છે, લેવાના નથી.
આવી.
કાંઈ અગા કસર. મારું નામ છે રાણા. તને પગ કસરોના પૈસા દઉં છું, કઈ તને બોટલ લેવાના પૈસા નથી દેતો.
હા.
મારું નામ છે રાણા હો.
રામ રામ બાપુ.
આવો આવો,
રામ રામ.
મારું નામ રાણા છે, રાણા બાપુ.
બાપુ આને માર્યો હોલ આવે લેણા વાળા,
બોલો. હા, માર્યો ને કોણ હતો?
પૈસા દેવાના હતા એટલે પૈસા આપી દો.
મારી પાસે રોકડા પૈસા નથી.
નથી થાય એમ
નહીં નહીં થાય. મારી પાસે ચેક છે, જોતો હોય તો કરોડ 1 કરોડનો ચેક પડ્યો છે, જોતો હોય તો લઈ જાઓ. બોલો હાલો.
હા ભાઈ લઈ લે ને, એ તો બેંકેથી વટાવી છે.
શું કરું ભાઈ? હવે વાંધો નહીં, આપી દો.
ઓલાને પૈસા તો દેવા દેવાય.
હાલો,
મારો માણા વહી ગયો છે,
ઓલો મારે કઈ ગયો?
એ માણાને કાઢી મેકો. 20 વીઘા જમીન દઈ દીધી ને કાઢી મેકો. બીજો રાખ્યો છે, જોવો કેવો છે. કસરવા પગ કસરવાને ખાલી પેક લઈ આવવાનું, વાહ વાહ જેવું.
એક વાત કહું, આ બધા આ બહુ હરામી નથી લાગતો
બોલો બોલો. એ હરામી નથી લાગતો, એ હારો જ છે. બોઈસું બોઈસું કાપી રાખી હોય ને રાણા પાસે બેઠા બેઠા.
બાપુ. આ બધા લખેલો આની ધ્યાન રહી ગયો, આ નથી સારો લાગતો.
બોલો. એ ભલે ને ભલે 10 20 લઈ ગયો હોય, ભલે ને 30 વીઘા જમીન લઈને વહી જાય,
હા બાપુ, અરે તારા ઘર નથી માંડવાનું, પૈસાની વાત કરીને નકર મને મારી નાખશે અહીંયા.
ના, એમ તો ખરી ને બાટલીમાં તો ઉતારવા દે હરખો.
પૈસા હું નહીં દઉં.
બાટલી માથે દે છે તો લઈને નીકળી જવાનું હોય, કાગરિયા તો દઈ દીધા છે, નકર પછી હાવ નહીં દી.
શેક લઈ લો.
હા લઈને વટાવી આવી ખાય ખા હાલ ના કહો, ઓલા મારી મારી ફાડી નાખી.
વાંધો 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 બાપુ, લાવો શેક લાવો.
રોકડા પૈસા હું કોઈને દેતો નથી.
હું બોટલ લેવા જાઉં છું ને તો હું શેક ઉપરથી લઉં છું. મારું નામ છે રાણા. લોકર દઈ દે એને શેક 1 કરોડનો.
હા બોલો. લ્યો.
તમને જોઈને મેં જમીન લીધી છે આની ભાઈ હો.
ભાઈ શેક તો ઓકે હે.
ઓકે,
તો રેડી હાલ જાય ખાય ખા.
હાલ હાલ.
મારું નામ છે રાણા.
કેટલા દેવાના તારે?
ભાઈ લાઈ લાઈ તો ઓલાને પૈસા એલા 25 લાખ દેવાના છે, એમાં તો મને મારી મારીને ભાંગી નાખ્યો.
50 લાખ દઈ દે, તને માર્યો છે ને.
તો 50 લાખ ભાઈ છે નહીં, બીજા નહીં પછી દેવાના હોય મારે, આમાં પછી કામ હોય.
હા ઓલો આવ્યો જો. આવ્યો આજ નો દે ને આજ તો એને ટાંગા ભાંગી નાખવા છે આજ.
જમીન એટલે તો વેચી.
25 લાખ દેવાના ને, 30 લાખ દઈ દે, તને માર્યો ને એને મારવા છે,
હા, 5 લાખ મારવા નથી ભાઈ હવે.
મારવા છે કીધું ને.
એલા ભાઈ પછી મારવાના ન હોય, પછી એમાં આપણે એલા છેલ્લે છેલ્લે બાંધવાનું ન હોય, પછી એવું ન હોય, આપણે દઈ દેવાના હોય.
છેલ્લે છેલ્લે બાંધવાનું છે, હવે બાંધી જ લેવું છે, વાંધો નહીં. દે લાવ્યું નહીં.
હાલ્યો ભાઈ હાલ્યો.
ભાઈ તારા કેટલા હતા?
25 લાખ.
25 હતા ને? હાલે આ 30 લાખ. અને ત્યાંને માર્યો ને એનું તારે શું કહું જોઈએ?
હા ભાઈ.
હે મારા દોસ્તાને તમારી મરાઈ કેમ? મારા દોસ્તાને કેમ મરાય તમારી?
રાણો, મારું નામ છે રાણો. સો લોકર,
હા બોલો.
આ બધી જમીન તારી, મારે બધાને આપી દેવી છે.
હા મારી જમીન આપી દે, આપી દે લા.
ઓલી 20 વીઘા જમીન દીધી છે ને, એમાંથી તો તેલ વિકર્યું, તેલ.
હા તેલ નીકળ્યું.
હા હા, અને મારા માણસોને કોઈ અડે ને એને તો હું આંગળી કાપી નાખું.
હા બાપુ તેલ નીકળ્યું ને. હા બાપુ બાપુ
હા બાપુ
બોલો,
બોલો બોલો.
બાપુ બહુ મારા મારી
બહુ માર્યા. કોણ હતું?
કોને
ઓલા હવે ઓલા
મારી ભાગી.
કોણ છે?
વ્યાજ પૈસા તો દીધા અમે એટલે બહુ માર્યા.
હા, તેમાંથી મારો ભાગ અડધો દ્યો એટલે ટાટિયા ભાંગી નાખું.
હાલો તમને અડધો ભાગ દેવું. હાલો હાલો હાલો
હાલો બારીક, હાલો હાલો, બેહો, આપણી ફોર વ્હીલ
હાલો બાપુ
હાલો બતાવો.
કાઢે.
જોરિયા બાપુ ઓલા.
હાલો ને હાલો એને પકડ્યો ને.
એલા ઓલા આવ્યા એ.
મારો એને, મારો એને
કોણ છે બાપુ? બાપુ તો બેવડો છે ને, એક પાટા ભેગો માર નાખું.
બાપુ, એને મારો.
હવે મારું નામ છે રાણા. મારા માણસોને મારા થઈ જાય કારા રાણા હો.
એને અમને બહુ માર્યા.
અરે માણસો ને હું માણસો ને બાપુ
તું અબરે, તું રાણો હોય તને કાળો કરતા વાર નહીં લાગ્યો.
બાપુને બાપુને પેલા બાપુને મારો.
ઓય બાપુને મારો. આ ભાગો ભાગો, માણસો મને મકીને ક્યાં ભાગો છો?
બાપુને લે, બાપુને લે,
મને ક્યાં મારી
બહુ પૈસા લીધા. અમને મારવા આવ્યો કા?
બહુ ખાધું ખોટું, મને બહુ ખોટું ખાધું.
અમને મારવા આવ્યો. અમને મારવા આવ્યો.
મારું ખાધું, મારું પીધું, એ મોજ કરી મને રાણાને મારી મને કારો કરી નાખ્યો. રાણા મારા નામ હતા, મને બરબાદ કરી નાખ્યો. 100 વીઘા જમીન લઈ ગયો, મારો લોકર ભાગી ગયો અને મને સાયકલ હાંકતો કરી દીધો. નામ છે મારું રાણા હો. બોટલ ખુલી ગઈ પણ કાંઈ નથી, હવે પતી ગયું બધું. રાણા રાણા.